ચલો, સવર્ણોને દસ ટકા અનામતનું બિલ તો પાસ થઈ ગયું રાજ્યસભા લોકસભા બંનેમાં, રાષ્ટ્રપતિ પાસે સહી માટે મોકલાયું છે, પરંતુ સુપ્રીમ કોર્ટમાં જે બંધારણમાં સુધારો છે તેના વિરુદ્ધ અરજી થઈ છે. જે રીતે બિલ પાસ થયું, વિદ્યાર્થીઓ પણ પાસ થાય છે, પરંતુ પાસ થયા બાદની જે પ્રોસેસ છે, એટલે કે જે અલ્ટિમેટ ગોલ હોય છે કે નોકરી, રોજગારી, ડિગ્રી કોઈ પણ હોય, ચલો લેબર વર્ક હોય, બે હજાર ચૌદથી બે હજાર સોળ, બે હજાર અઢાર, આ ત્રણ ચાર વર્ષમાં જે બેરોજગારી વધી છે, જે આંકડાઓ જોયા રિપોર્ટમાં, અને આંકડાઓ એટલા માટે ગંભીર છે કેમ કે નોકરિયાતની જે સંખ્યા હતી ડિસેમ્બર બે હજાર સત્તરમાં ચાર પોઈન્ટ ઓગણએંશી કરોડ અને ડિસેમ્બર બે હજાર અઢાર એટલે કે એક વર્ષમાં ત્રણ પોઈન્ટ સત્તાણું કરોડ કરોડોની નોકરી ગઈ. યુવા બેરોજગારો પણ છે. આઈએલઓ, સીએમઆઈઈ તમામના આંકડાઓ બહુ જ ગંભીર છે. અનામત તો આપી દીધી, અનામત આવનાર સરકારો પણ આપશે, ફેરફાર થશે, પરંતુ જ્યાં સુધી રોજગારીની વાત છે, આ રોજગારીની રામાયણ છે, તેમાંથી છુટકારો કે તેમાંથી રસ્તો એ ક્યાં છે? આપણી સાથે આ જ મુદ્દે ગંભીર ચર્ચામાં જોડાશે પ્રોફેસર હસ્તીમલ સાગરા, જે અર્થશાસ્ત્રી છે, પ્રોફેસર પણ છે, અને સાથે જ ભરત દેસાઈ કોંગ્રેસમાંથી જોડાશે. ટૂંક સમયમાં જ ભાજપના પ્રવક્તા પણ આપણી સાથે જોડાશે. હસ્તીમલજી, આપથી શરૂઆત કરીએ. જે આંકડાઓ છે બે હજાર સોળથી લઈને બે હજાર અઢાર, અર્થતંત્રની વાતો કરીએ છીએ કે આવનાર સમયમાં આપણે સુપર પાવર બનીશું, જીડીપી ઉપર હશે, રોજગારીની વાતો, પરંતુ આ તમામ વસ્તુઓ પાછળ જે ચલો સવર્ણ અનામત બિલ પાસ થઈ ગયું, આર્થિક રીતે પછાત, એ માપદંડ એટલા માટે રાખવામાં આવ્યો કે ચલો ખુશ થાય, રાહત મળે આવનાર સમયમાં, જે મનમાં કચવાટ હતી એ પણ દૂર થાય, જે લોકોને લાભ નથી મળતો. પરંતુ સામે જે બેરોજગારીની સમસ્યા છે, કેટલી હાનિકારક માનો છો, કેટલી ગંભીર માનો છો, શું રસ્તો છે કોઈ સરકારો પાસે આવનાર સમયમાં? અને જે ત્રણ ચાર વર્ષમાં જે આંકડાઓ વધ્યા છે, જે નોકરીઓ છૂટી છે, યુવા બેરોજગારો પર છે, એ ભારતીય અર્થતંત્ર માટે આવનાર સમયમાં કેટલા ગંભીર?
કોઈ પણ અર્થતંત્ર માટે રોજગારી અત્યંત મહત્વપૂર્ણ હોય છે, કેમ કે એનો સીધો સંકલન, એનો સીધો સંબંધ ડાયરેક્ટ દેશની જીડીપી સાથે હોય છે, એક્સપોર્ટ સાથે હોય છે. કોઈ પણ વ્યક્તિની અથવા એના પરિવારની ક્વોલિટી ઓફ લાઈફ એના ઉપર ડિપેન્ડ હોય છે. પણ અત્યારે દેશની પરિસ્થિતિ બહુ ગંભીર છે અને આ દસ ટકા જે આર્થિક અનામત આપી છે એના વિશે હું થોડી પછી વાત કરીશ, પણ કેટલી ગંભીર છે એને હું પહેલાં હું શરૂઆત કરીશ કે સીએમઆઈ રિપોર્ટ એ ડેટા અનુસાર આપણે વાત કરીએ તો અત્યારે એક વર્ષમાં જ લગભગ એક એક કરોડ જેટલા જોબ્સ એ જતા રહે છે. તમે જે વાત કરી જેમ ડિસેમ્બર બે હજાર સત્તરમાં ચૌદ કરોડ પોઈન્ટ ચૌદ પોઈન્ટ આઠ કરોડ લોકો કાર્યરત હતા, એ ડિસેમ્બર બે હજાર અઢારમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત કરોડ થઈ ગયા. એમાં ગામડાઓમાં સૌથી ગંભીર વસ્તુ છે કે ત્યાસી ટકા જોબ લોસેસ છે બધા ગામડામાં છે, અને એનાથી વધારે મહત્વપૂર્ણ છે કે બહેનોની જો જે જોબ છે એમાં વધુ ગયા છે.
હવે પરિસ્થિતિ આ છે કે આપણા દેશમાં જે એમ્પ્લોયમેન્ટનો મોટામાં મોટું રિસ્ક છે એ રિસ્ક આ છે કે બાણું ટકા લોકો અસંગઠિત ક્ષેત્રમાં છે. એટલે આઈએલઓ, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, એ હમણાં રિસેન્ટલી રિપોર્ટ બહાર પાડ્યો, એનું નામ છે World Empowerment and Social Outlook Trends two thousand eighteen. એમાં યુવા બેકારીનો દર દસ પોઈન્ટ ચોપન ટકા છે, જે અત્યંત ગંભીર છે. એની સાથે સાથે જે સિત્તોતેર ટકા એમ્પ્લોયમેન્ટ છે એ રિસ્કી છે, વલ્નરેબલ છે, એટલે એની ટાઈમ એ જઈ શકે છે. એટલે સૌથી મોટામાં મોટું પ્રોબ્લેમ આ છે. અને દેશમાં વેકેન્સી એક બાજુ દસ ટકા અનામત લાવે છે, પણ ઓગણત્રીસ લાખ તો વેકેન્સી પડી છે, એ તો ભરતી કરી જ નથી. એટલે તમે ભરતી જ નથી કરતા, આના રિઝર્વેશન લાવ્યા છો, તો
એટલે કે દસ ટકા રિઝર્વેશન આવ્યા બાદ શું એવું માની લેવું જોઈએ કે હવે હકારાત્મક વલણ થશે? જે કેન્દ્ર સરકારમાં જગ્યાઓ ખાલી છે જ્યાં સુધી, કેમ કે end of the day motive તો એ જ છે કે નોકરી અને રોજગારી મળવી જોઈએ.
બિલકુલ બિલકુલ નથી લાગતો.
હા,
કેમ કે જો સરકારનો હેતુ હોય એ રોજગારી આપવાનો, તો ઇમિડિયેટલી સમજો કે અત્યારે જે ઓગણત્રીસ લાખ જે વેકેન્સી છે એને ઇમિડિયેટલી આ રિઝર્વેશન લાવ્યા વગર જ અનાઉન્સ કરી દે કે ભાઈ આટલી વેકેન્સી ભરવાની છે, તો આ દસ ટકા લોકોને ત્રણ લાખ લોકોને એમને એમ નોકરી મળી જાય.
ઓકે ઓકે,
એ ફર્ધર ડિટેલમાં વાત કરું તો તેર લાખ જેટલા શિક્ષણમાં વેકેન્સી છે, સાડા ચાર લાખ પોલીસ ફોર્સમાં એ વેકેન્સી છે, અઢી લાખ જેટલી રેલવેમાં, પોસ્ટલ ડિપાર્ટમેન્ટ પંચાવન હજાર, સીઆરપીએફમાં ત્રેવીસ હજાર, બીએસએફમાં લગભગ વીસ હજાર, એસએસબીમાં લગભગ ઓગણીસ હજાર, જેમ એટલે બધે વેકેન્સી છે. અને ગંભીરતાની ફરીથી આગળ વાત કરું તો રેલવેમાં હમણાં ભરતી આવી ત્રેસઠ હજાર જેટલી જગ્યાઓ ખાલી હતી, પણ સામે વેકેન્સી સામે એપ્લિકેશન કેટલી, એક કરોડ નેવું લાખ ફોર્મ ભરાયા. એટલે ગંભીરતા જુઓ, આપણે લોકરક્ષક દળ અને જે ગુજરાત સરકારનો જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમાં નવ હજાર સાતસો તેર વેકેન્સી હતી, એની સામે લગભગ પોણા નવ લાખ જેટલા ફોર્મ ભરાયા.
લાખો ફોર્મ ભરાયા. હા, હમ
એ ગંભીરતા દેખાય છે. અને એનાથી ગંભીર ફરી વાત કરું તમને તો બે હજાર સત્તરમાં કોન્સ્ટેબલની ભરતી આવી, જેમાં પચાસ ટકા કરતાં વધારે તો ઓવર ક્વોલિફાઈડ લોકો હતા, જેમ કે બીસીએ ચારસો, બીસીએ જે કમ્પ્યુટરમાંથી બનેલો છે પણ એ કોન્સ્ટેબલ બને છે ચારસો અઠ્ઠાવન,
એટલે કે અહીંયા નોકરીની તલાશ છે તમને, તમામને નોકરીની તલાશ છે, ડિગ્રી કઈ પણ હોય, એ બહુ મોટો ગંભીર મુદ્દો છે.
M S C I T, B Tech, M S C I T.
આપણી સાથે ભરતભાઈ તો છે જ, પરંતુ સરકારમાંથી જોડાયા છે, ભાજપમાંથી પ્રવક્તા જોડાશે કિશનસિંહ.
બિલકુલ
કિશનસિંહ, સ્વાગત છે આપનું. જે વાત કહી કે એક કરોડની આસપાસ નોકરીઓ, એક પોઈન્ટ નવ કરોડ ભારતીયોએ નોકરી ગુમાવી, સવર્ણોને અનામત આપી, સારી વાત છે, પરંતુ નોકરીઓનું સર્જન હજુ પણ મોટો રસ્તો, મોટો રસ્તો એટલા માટે કેમ કે રસ્તો કદાચ કોઈ પણ પોલિટિકલ પાર્ટીએ શોધવો પડશે, કેમ કે એક તો મોંઘવારી છે, ઉપરથી બેરોજગારીનો માર, એમાં પણ યુવા બેરોજગારો છે સૌથી વધુ છે. કઈ રીતે રસ્તો કાઢશે? કેમ કે કેન્દ્ર સરકારમાં પણ ઘણી બધી જગ્યાઓ ખાલી છે, રાજ્ય સરકારમાં પણ જાણીએ છીએ કે પૂરી જગ્યાઓ ભરાતી નથી, તો કઈ રીતે આ સમસ્યાનું સોલ્યુશન આવશે?
સી, બધા આંકડા મારા મિત્રશ્રી બોલી જ ગયા, એટલે આંકડાઓની માયાજાળમાં હું નહીં જાઉં. અને એક કરોડનો જે જાદુઈ આંકડો હમણાં એક સંસ્થાએ જાહેર કર્યો છે, જ્યાં સુધી સરકારી સત્તાવાર રીતે જાહેર ના કરે ત્યાં સુધી એ આંકડાનું કોઈ મહત્વ એટલા માટે નથી કે સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા એની સત્તાવાર જાહેરાત નથી. આંકડાઓ હંમેશા, I mean, જ્યારે રોજગારીની વાત થતી હોય, અને બહુ ઓનેસ્ટલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બહુ ઓનેસ્ટલી સ્વીકાર કરું છું અને અપીલ કરું છું કે દુનિયાના શ્રેષ્ઠ કન્ટ્રીઓ અમેરિકા હોય કે યુરોપ હોય, એ પણ બેરોજગારીથી ઝઝૂમી રહ્યા છે. ફ્રાન્સ પણ ઝઝૂમી રહ્યું છે. યલો વેસ્ટનું આંદોલન આપણે જોઈ રહ્યા છીએ. એટલે બે એકસો ત્રીસ કરોડના દેશમાં તમામને રોજગારી આપી દેવી એ કોઈ પણ સરકાર, કોઈ પણ કોઈ પણ કોઈ પણ સરકાર માટે, પણ એ હું આવું છું એ આવું છું એની પર પણ, એટલે કોઈ પણ સરકારો માટે આ હંમેશા પડકાર રહેવાનો.
નહીં, વધી રહી છે કિશનસિંહ, વધી રહી છે, એવું નથી. બેરોજગારીની સમસ્યા તો છે. હા,
રહી વાત આપણા ત્યાં જે સરકારી નોકરીઓની, હમણાં મારા મિત્રશ્રી વાત કરતા હતા, તો આપણી બધાની સમહાવ મારા તમારા અને દરેક લોકોના ફેમિલીમાં એક માન્યતા છે કે સરકારી નોકરી હોય એટલે આખી લાઈફની શાંતિ. સરકારી નોકરીઓ તરફનો જે ક્રેઝ છે પ્રજામાનસમાં, એ પ્રજામાનસનો ક્રેઝ જ બધી જ નોકરીઓ અથવા બધી જ ભરતીઓ હોય એમાં qualify, over qualify or below qualify તમામ લોકો એમાં એક નહીં પણ મલ્ટિપલ જગ્યાએ એપ્લાય કરતા હોય છે. એટલે આંકડો આપણી સામે વધીને અનેક ગણો મોટો આવે છે.
ના, લેબર પણ છે કિશનસિંહ આમાં.
પણ છે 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 સૌથી વધારે સૌથી વધારે રોજગારી રોજગારી રોજગાર ડિપાર્ટમેન્ટના આંકડા પ્રમાણે ગુજરાત સૌથી વધારે રોજગારી ઉત્પન્ન કરતું રાજ્ય છે.
સુરત સુરત આપણું શહેર, આપણું આ ગુજરાતનું શહેર છે કે છેલ્લા એક બે વર્ષમાં
એમના ક્લાઉન પ્રિસ જે સ્ટેટમાંથી આવે છે, જ્યાં સુધી એ લોકો અત્યાર સુધી આટલા આટલા આઝાદીના વર્ષો પછી એક કલેક્ટરેટ નહોતા બનાવી શક્યા, ત્યાંથી પણ લોકો રોજગારી માટે અહીંયા આવે છે. એ ગુજરાતે જોયું છે અને માધ્યમોમાં પણ આવ્યું છે. એટલે ગુજરાતની હું વાત કરતો હોઉં અને આપણે ગુજરાતમાં છીએ તો ગુજરાતમાં રોજગારીની વિપુલ તકો છે. આખા દેશમાંથી લોકો ગુજરાતમાં રોજગારી માટે, લેબર માટે આવી રહ્યા છે. સારી વાત છે. અને સરકારનો આજે પ્રયાસ છે, જેની આ ચર્ચા છે કે અનામત તો જાહેર કરી પણ રોજગારી કેટલી?
ઓકે
યસ, રોજગારીની તકો ઉત્પન્ન કરવા માટે અને જે લોકો આશા આકાંક્ષાઓ સાથે આઝાદી પછી અત્યાર સુધી રાહ જોઈને બેઠો હતો, એક મોટો સમૂહ કે જેમાં હંમેશા અન્યાયની લાગણી અનુભવતો હતો, એના માટે લેવામાં આવેલું કદમ છે અને એના સારા પરિણામો મળશે જ.
ઓકે ઓકે તકો ઊભી થાય, પરંતુ જે ખાલી જગ્યાઓ છે એ પણ ભરાય કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં, દરેક રાજ્ય સરકાર. ભરતભાઈ, તમે પણ સમર્થન આપ્યું છે દસ ટકા સવર્ણ અનામત બિલની અને વાત કરી કે અમને કંઈ વાંધો નથી, ઇમ્પ્લિમેન્ટેશન થાય. મતલબ કે બંને પક્ષે એ વિચારવાની જરૂર છે કે રોજગારીની તકો કઈ રીતે ઊભી કરવી. અને ઓવરઓલ વાત કરી દઉં, કેમ કે ઓવરઓલ જે સ્થિતિ એટલા માટે ખરાબ છે, બે હજાર ચૌદમાં દસ ટકાની વાત હોય, બે હજાર અઢારમાં રોજગારીની જે રામાયણ છે એ પર્સન્ટેજમાં દસ પોઈન્ટ સાત ટકા પર પહોંચી જાય. મતલબ કે તમારે પણ સોલ્યુશન આપવું પડશે. અહીં તો કદાચ દેશના જે રોજગારો છે તેના તબક્કામાં વધારો થશે, નહીં કે ઘટાડો. એક તો મોંઘવારીની માર પહેલેથી તો છે જ.
જો પ્રવીણ, એક તો ગરીબોની વાત હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી હર હંમેશ આઝાદીથી અત્યાર સુધી ગરીબોની સાથે ઊભી રહે છે.
બીજી વાત કરું તો મારા મિત્રની વાતને થોડી હું કદાચ સાચી એટલા માટે નથી ઠેરવતો, કારણ કે એક સંસ્થા છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝ, જેમણે હમણાં પ્રોફેસર સાહેબે વાત કરી, એમણે જ કહ્યું છે કે એશિયા પેસિફિકની અંદર નોકરીઓ વધી રહી છે, ભારતની અંદર ઘટી રહી છે, એશિયા પેસિફિકમાં વધી રહી છે. એટલે આપણે કિશનસિંહભાઈ કદાચ એશિયામાં જ આવીએ છીએ. બીજી વાત, બે હજાર નવ, દસ, અગિયાર, બાર, તેર તમે જુઓ ને તો પ્રવીણ, મહામંદી હતી, વિશ્વમાં મહામંદી હતી. જ્યારે અમેરિકા જેને મહાસત્તા કહેવાય ત્યાં આગળ બેંકોથી માંડીને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટથી માંડીને બધી ઉઠતી હતી અને આખા વર્લ્ડે જોયું છે. ત્યારે ભારત દેશે મનમોહન સિંહની સરકારમાં એકદમ જે બેકબોન, ઇકોનોમિકલ બેકબોન જેને કરોડરજ્જુ કહેવાય, એ આપણી એકદમ સ્ટ્રોંગ હતી. આપણને ક્યારેય મંદી નડી નથી, કારણ કે આપણે સવા સો કરોડનો દેશ છે. આપણે આર્થિક ઉપાર્જન કઈ રીતે કરવું, સી ગવર્મેન્ટ બહુ વધારે પડતા રિફોર્મ્સ ના લાવે તો પણ એક સિસ્ટમમાં સ્મૂથલી જો ચાલતું હોય તો આપણું ઇકોનોમિક સારામાં સારી રીતે ચાલે છે, કારણ કે આપણી કન્ઝપ્શન આપણું બહુ હાઈ છે ભારત દેશનું.
સ્મૂથલી ચાલતો હતો ભ્રષ્ટાચાર, સ્મૂથલી ચાલતો હતો કરપ્શન, ભ્રષ્ટાચાર ચાલતો હતો, બધું બધું સ્મૂથલી ચાલતું હતું.
પરંતુ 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 એ તમારા રફાલમાં કેટલો થયો છે બધાને ખબર છે. પરંતુ પરંતુ ડિમોનિટાઇઝેશન અને જીએસટીએ જે રીતે અર્થતંત્ર ઉપર પ્રહાર કર્યા છે, અને આ એક બહુ જ વેલ પ્લાન ભારતીય જનતા પાર્ટીનું વેલ પ્લાન, મનમોહન સિંઘે તો કહ્યું હતું કે આ એક ઓર્ગેનાઇઝ લૂંટ હતી, અને એમણે ત્યારે કહ્યું હતું કે બે ટકા જીડીપી ડાઉન આવશે, અને બે વર્ષ પછી આજે આવ્યો. અને જીએસટી અને ડિમોનિટાઇઝેશન ઇમ્પ્લિમેન્ટ પછી હું તમારા નતો બોલતો, ના ના, મનમોહન સિંઘે સંસદમાં કીધેલું, કિશનસિંહભાઈ સંસદની અંદર રેકોર્ડ છે, તમે થોડો ઇતિહાસ જોઈને આવો,
આ મનમોહનસિંહજીનું સ્ટેટમેન્ટ નથી, નંબર વન, આ તમારા એક ફેમિલીનું સ્ટેટમેન્ટ છે. ના ના, ઓર્ગેનાઇઝ, નો નો વે. આ સ્ટેટમેન્ટ કોનું છે મને ખબર છે,
ચલો
થોડો
એટલે હું તમને કહું છું.
બેરોજગારીના પાટા પર ચડીએ, બેરોજગારીના પાટા પર ચડીએ.
અંદર તમે જોઈને આવો, ઇતિહાસ જોઈને આવો.
બંને બંને પક્ષે બહુ ગંભીરતાથી ચિંતા કરવાની જરૂર છે, બંને પક્ષોએ.
બેરોજગારીની વાત કરીએ પ્રવીણ, પ્રવીણ બેરોજગારીની વાત કરીએ તો લગભગ એવરી યર સવા સો સવા કરોડ નવા યુવાનો ડિગ્રી લઈને, એટલે કે માસ્ટર ડિગ્રી કે પીએચડી કે ગ્રેજ્યુએશન લઈને બહાર આવતા હોય છે.
હા,
પ્રોફેસર સાહેબ કદાચ મારી વાત સાથે એગ્રી થશે, પરંતુ
તો સમર્થન કેમ કર્યું? અનામત બિલને સમર્થન કેમ કર્યું? જો એક સમયે ચર્ચાતું હોય કે અનામતના કારણે દેશ પાછળ જઈ રહ્યો છે, નોકરીની તકો નથી, તમે પણ સમર્થનમાં છો, સરકાર તો લાવે બિલ.
સાંભળો મારી વાત, ઓગણીસો પ્રવીણભાઈ ઓગણીસો ઓગણીસ પ્રવીણભાઈ ઓગણીસો એકાણુંમાં પ્રવીણભાઈ ઓગણીસો એકાણુંમાં આ જ રીતે નરસિંહ રાવની સરકાર લાવી હતી બિલ, અને પછી શું થયું ભારત દેશની જનતા જાણે છે.
હા,
આ બિલની સામે બી આજે હમણાં જ આપે કહ્યું કોઈ એનજીઓ આની વિરુદ્ધમાં ફરિયાદ કે દાખલ કોર્ટની અંદર કરી છે કે આ જે કર્યું છે ખોટું છે.
ના, તમે બંધારણમાં સંશોધન કર્યા વગર લઈ આવ્યા હતા,
અમારા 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 સંસદે તો એમ પણ પૂછ્યું કે તમે આનો કોઈ સર્વે કર્યો છે, તો એમણે ના પાડી કે આનો કોઈ અમે સર્વે કર્યો.
okay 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 okay.
એટલે સર્વે વગર તો તમે કઈ રીતે બિલ લાવી શકો, કઈ રીતે દસ ટકા
એક એક
તમે
અનામત આપી શકો?
એક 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 વ્યુઅરની કોમેન્ટ આવી છે કે શિક્ષિત બેરોજગાર છું, મારે સરકારી જોબ્સ નથી જોઈતી, બીજો વિકલ્પ તમારી પાસે શું?
સપોર્ટ કઈ રીતે કરી દીધો હતો?
હસીમલજી, અહીંયા કદાચ જે નવા યુવા બેરોજગારોની વાત થઈ રહી છે, દર પાંચ વર્ષે લોકસભાની ચૂંટણી થાય, બંને જે મુખ્ય પક્ષો છે, તમામ રાજકીય પક્ષો, એ જે નવા વોટર્સ છે, બહુ ચર્ચા થાય કે નવા વોટર્સનો મિજાજ કઈ તરફ રહેશે, કઈ તરફ જશે, બહુ ચિંતા થતી હોય છે. પરંતુ આ જે નવા વોટર્સ છે એ નવા બેરોજગારો પણ છે. જે આંકડાઓ બંને એજન્સીના છે, જે આંકડાઓ બે અઢી વર્ષમાં છે, જે આંકડાઓ વધી રહ્યા છે, કેમ કે જોબ્સ હતી એ છૂટી છે, જેને નથી મળી તો બીજા નંબરની વાત છે, જોબની તલાશ કરે. જે સિસ્ટમ છે રેલવેમાં તમે વાત કરી કે ત્રણ કે ચાર વર્ષ થઈ થઈ જતા હોય છે ઓવરઓલ પ્રોસેસ કમ્પ્લીટ કરતા કરતા, મતલબ કે ચાર વર્ષ સુધી એ ખુદ બેકાર છે.
મને પૂછ્યું છે કે
હસ્તીમલજી?
તમે એવું પૂછો છો કે શું રોજગારની
હમ that's it. કેમ કે નવા નવા વોટર્સની આટલી ચિંતા થતી હોય તો નવા બેરોજગારોની પણ ચિંતા થવી જોઈએ હસ્તીમલજી.
હું જવાબ આપું એનો? હું જવાબ આપું કદાચ તમને Startup
નહીં, બંને બંને પક્ષો પાસે આવીશ, બંને પક્ષો પાસે આવીશ, નહીં
હસીમલ હસીમલજી,
startup India, make in India,
નહીં બંને પક્ષો પાસે આવીશ.
આ
startup India, make in India.
અમને રાજકીય આક્ષેપો અમને રાજકીય આક્ષેપો કરવા છે.
નહીં, એ આક્ષેપોને અત્યારે બાજુ પર મૂકીએ.
હવે હું ઉલટું કહીશ,
હસ્તીમલજી, હસ્તીમલજી, કિશનસિંહ પ્લીઝ, બંનેને રિક્વેસ્ટ છે.
ઓગણીસો એકાણું પછી જ્યારે દેશમાં વૈશ્વિકરણ, ખાનગીકરણ એ બધું આપણે લાયા, ત્યાર પછી આપણે એવું લાગ્યું કે હવે સરકારી નોકરીઓ કરતાં પ્રાઇવેટ સેક્ટર વધારે જોબ્સ આપશે અને એ યુવા વર્ગને એવું લાગતું હતું. પણ પ્રાઇવેટ સેક્ટર જોબ ક્યારે આપે? જ્યારે પ્રાઇવેટ સેક્ટરનું એક્સપાન્શન હોય, જેમ કે ભાઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં ઇન્વેસ્ટમેન્ટ હોય કે પછી એગ્રીકલ્ચરમાં ઇન્વેસ્ટમેન્ટ હોય, નવી ટેકનોલોજી આવે, દરેક ક્ષેત્રમાં શુગર ઇન્ડસ્ટ્રી હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, બધામાં રોકાણ થાય, સરકારની સબસિડી એમાં પણ આવે અથવા તો એને એન્કરેજમેન્ટ મળે અથવા સરકારના ટેક્સેજ એ ઘટે. પરંતુ અત્યારે જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર કહો કે જીડીપીનો ગ્રોથ રેટ કહો તો એમાં એ ડેકલાઇન છે, એ ઘટી રહી છે. તો લગભગ યુવા વર્ગ માટે કે નવો યુવા વર્ગ છે જે દર વર્ષે એડ થાય છે, એને મને નથી લાગતો કે બહુ બધું અત્યારે જોબ ઓપોર્ચ્યુનિટીઝ ઇવન પ્રાઇવેટ સેક્ટરમાં હશે. અને જો એમને એવું કન્ફ્યુઝન હોય કે આ દસ ટકા જે જે અનામત આપી છે તો કદાચ એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, મને તો એવું લાગે છે કે રિઝર્વેશન ટુ કિલ રિઝર્વેશન એવું લાગે છે.
સમર્થન તો બંને આપ્યું છે.
અને હા, કેમ કે આ તો ચૂંટણીની રિશ્વત છે કે યુવા વર્ગને ચૂંટણીની રિશ્વત આપીને આ લોલીપોપ, હા, આ લોલીપોપ આપીને આને ચુના આ આ ચૂંટણીનો જુમલો કરી અપીઝમેન્ટ પોલિટિક્સ.
હસીમલજી, આજ ઔદ્યોગિકરણનો કોંગ્રેસ વિરોધ કરે છે ત્રીસ ત્રીસ વર્ષથી. ગુજરાતમાં જે સૌથી વધારે રોજગારી આપતું રાજ્ય છે, આપ જ કહો છો ઔદ્યોગિકરણ થવું જોઈએ તો જ વિકાસની તકો અને તો જ રોજગારીની તકો વધશે.
Kishanjibhai, Bharat સરકાર તો ભારત સરકાર તો
એટલે આ ગેમ ચેન્જર
આ જ ઔદ્યોગિકરણનો કોંગ્રેસ
રોજગારીના આંકડા પાડવા તૈયાર નથી.
કોંગ્રેસને
વિરોધ કરે છે
તમારી પરિસ્થિતિ એટલી કિશનસિંહભાઈ ખરાબ છે કે ભારત સરકાર રોજગારીના આંકડા જાહેર કરવા નથી માંગતી ભાઈ.
રોજગારીના. એટલે હવે એ જ વસ્તુ પર આવી, એ રોજગારીના ના રોજગારીના આંકડા હવે જોજો, એ આના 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 કરતા પાંચ ગણા આવશે.
આ તો સીએમઆઈએ બહાર પાડ્યા એટલે તમે ભરાણા છો ભાઈ, બાકી ભારત સરકાર તો તૈયાર નથી આંકડા બહાર પાડવા માટે. બેશરમ સરકાર, આ બેશરમ સરકારે જીએસટી અને ડીમોનિટાઇઝેશન પછી આંકડા બહાર પાડવા તૈયાર નથી, આપી શકી નથી, એટલે પકોડાની વાત કરે છે.
તમે તમારી તમારી જમાનત પર બહાર નેતૃત્વ સાખી શકતું નથી,
રિક્ષા
ચલો,
સાખી શકતું નથી
ડ્રાઈવરને એમ કે
બંને
વિકાસની ડેફિનેશનને.
તમે ત્રણ વખત ત્રણ શિફ્ટમાં જે રિક્ષા અને ઓટો ડ્રાઈવરને, ટ્રક ડ્રાઈવરને ગાડી ચલાવે
બંનેનું નેતૃત્વ બંનેનું નેતૃત્વ બંનેનું નેતૃત્વ ભરતભાઈ
જાતિ
એને
ભરતભાઈ તમામ છે.
જાતિ પર બહાર
ત્રણ શિફ્ટ
ભરતભાઈ
નેતૃત્વ સ્વીકારી શકતું નથી.
ગણો, આ રીતે રોજગારી ગણો.
ભરતભાઈ
આવી તો પ્રધાનમંત્રી સંસદમાં વાતો કરે છે.
એક મિનિટ, ભરતભાઈ ભરતભાઈ
તમે તમારા મોઢે આ બધી રોજગારીની વાતો સારી નથી લાગતી ભાઈ.
સાઠ વર્ષમાં તમારા સંસદીય ક્ષેત્રમાં તમે કલેક્ટર ઓફિસ બનાવી શકતા નથી અને તમે તમે
તમે સાઠ વર્ષથી વિરોધ કરો છો ને હવે ઓગણી પછી બીજા સાઠ વર્ષ વિરોધ કરો છો.
ચલો, એકબીજાનો વિરોધ કરશે, એકબીજાનો વિરોધ કરશે.
રોજગારીની વાતો કરવા નીકળ્યા છો.
જે જરૂરિયાત વર્ગ છે એ કદાચ અમુક નીતિઓનો પણ વિરોધ કરશે. અને બીજી વાત બીજી વાત બીજી તમે તમારી પાસે આવી કિશનસિંહ, મુખ્ય વાત એ છે કે મોટા ભાગે નેવું લાખથી વધારે ગ્રામીણ ભારતમાં એટલે કે રૂરલ સેક્ટરમાં નોકરીઓ ગઈ છે.
બીજું મને થોડું એક મિનિટનો સમય આપશો.
નથી લાગતું કે ચિંતાનું કારણ છે? નહીં, આપણે આંકડાઓ કદાચ આંકડાઓ આવતા રહેશે, પરંતુ આપણે જીડીપી કે આગળ વધવાની વાતો થતી હોય, રોજગારી સર્જનની વાત છે. End of the day education, પાયાની સુવિધાઓ સામે કદાચ કોઈ પણ સરકાર માટે સો સો ટકા પોસિબલ નથી, પરંતુ જ્યાં હતા ત્યાંથી જે આંકડાઓ ડિક્લાઇન થઈ રહ્યા છે, નથી લાગતું કે ગંભીર વિષય છે?
સી, આ ગંભીર વિષય ઓલરેડી ભારત સરકારના અને રાજ્ય સરકારોના ધ્યાનમાં જ છે. એટલા માટે જ આપ છેલ્લા અઢી વર્ષથી ગ્રામીણ ક્ષેત્રના ઉત્થાન માટે, ગ્રામીણ ક્ષેત્રમાં રોજગાર મળી રહે, ગ્રામીણ ક્ષેત્રને શહેરી તરફ વિસ્તાર તરફ પ્રયાણ ના કરવું માટે એના માટે સંખ્યાબંધ પગલાઓ લેવામાં આવ્યા છે. એક પુસ્તિકા ભરાય એટલા પગલાઓ છે. પણ જે લોકોને જે લોકોને માત્ર કુપ્રચાર કરવો છે, ઓકે, પાંચ પગલાને અમે છેલ્લા બે વર્ષથી ગામે ગામ, મોટાભાગના આપણા ગામડાઓ ખેતી આધારિત ગામડાઓ છે, ખેતી ઉપર નિર્ભર છે, ગામે ગામ ખેતી સંગ્રહ શક્તિની.
પાંચ પાંચ તો ગણાવો, પાંચ પાંચ પગલા ગણાવી દો ને કિશનજીભાઈ, ફક્ત પાંચ, ફક્ત પાંચ. અત્યારે ગુજરાતની ખેડૂતોની શું પરિસ્થિતિ છે કિશનજીભાઈ, ગામડે જઈને જુઓ એટલે ખબર પડે ભાઈ.
અને એ ખેડૂતોને તમે બનાવી તમારા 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 હિસાબે તમારા આક્ષેપ, તમારે તમારે અપીઝમેન્ટના આક્ષેપો કરવા છે, એટલે એનો તમારે સાચી વાત સાંભળવી ના હોય તો હું જવાબ નહીં આપી શકું.
મગફળીમાં બબે દિવસ સુધી લાઈનો લઈને ઉભા રહે છે, મગફળીમાં ઢગલા કરવાનું કે છે, પાછી એને બહાર કાઢવાની, એમાંથી માટીના ઢેફા. અરે ભાઈ, સાચી વાત, તમે જનતાને ગુમરાહ કરો
ભરતભાઈ,
ભરતભાઈ, તમારે તમારે
છો, બાકી
ભરતભાઈ સાંભળી રહ્યો, તમારી
તમે
સાચી વાત કહેવાની છે
પાસે આવીશ.
પૂછો છો પ્રશ્ન, તમારે જવાબ સાંભળવો
ભાઈ.
કિશનસિંહને કમ્પ્લીટ કરવા દો, કિશનસિંહને કમ્પ્લીટ કરવા દો, કેમ
નથી, તમારે તમારે જવાબ
કરો
કે છેલ્લા બે
સાંભળવો નથી.
કરો, કમ્પ્લીટ કરો,
વર્ષમાં બેરોજગારીનો દર ટોચના સ્થાને
તમે
દર્શકોને ખબર પડે
છે.
તમે તમે
તમે કર્યું હતું સાડા ચાર વર્ષ.
ભરતભાઈ, બંને માટે ચિંતાનો વિષય, છેલ્લા બે
પ્રશ્ન પૂછો છો.
સારા કપડા પહેરીને ફોરેન ફરે, બીજું કઈ કર્યું એ કહો.
વર્ષમાં બેરોજગારીનો જે દર છે, બેરોજગારીનો દર છે છેલ્લા બે વર્ષમાં ટોચના સ્થાને છે. પક્ષ હોય કે વિપક્ષ, બંને માટે ગંભીર સમસ્યા છે, કેમ કે વોટર સવાલ કરશે, ભલે પાંચ મહિના બાદ ચૂંટણી હોય.
અમે બેંકોક રિજ્યુનેટ થવા માટે જ જતા, દેશના કામ માટે જ જાય છે બહાર.
કેટલા પૈસા ખર્ચાય તમને ખબર છે રિજ્યુનેટ થવા માટે? તમે તમારા પ્રધાનમંત્રી અમારા દસ વર્ષમાં પ્રધાનમંત્રી નતા કે એટલે તમારા ચાર વર્ષમાં જતા.
તમારા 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 ક્રાઉન પ્રિન્સ જે બે બેંકોક જાય છે રિજુવિનેટ થવા માટે, એની વાત કરી રહ્યો છું.
આપણે એમાં નથી પડવું, પર્સનલ એટેક ના કરો. મોદી સાહેબ ક્યાં ક્યાં જાય છે આખી દુનિયાને ખબર છે ભાઈ, આખી દુનિયાને ખબર છે.
તમે કીધું વિદેશમાં જાય છે, પ્રધાનમંત્રી તરીકે જાય છે, અને પ્રધાનમંત્રી તરીકે શું કરીને આવ્યા ને બે આઈલેન્ડોનો, એ
બીજું
ચલો ભલે આપણે ચલો સવાલો પર
આજના ન્યૂઝપેપરો વાંચો.
બીજું બીજું પ્રવીણભાઈ, હું તમને
આવીએ. ભરતભાઈ, તમે વાત કમ્પ્લીટ કરો, મારે હસ્તીમલભાઈ પાસે જવું છું, કેમ કે આ દલીલોમાં સમય વેડફાય છે.
હું તમે હૈદરાબાદ કે બેંગ્લોરને તમે જુઓ તો IT hub તરીકે ઓળખાતું હતું બે હજાર ચૌદ પહેલાની વાતો છે, એ પછી તો કદાચ બધી દીવા સ્વપ્નની વાત.
ઓકે, હમ હમ ઓકે,
તેમાં તેલુગુ દેશમ પાર્ટીનો તમારે શું તમારે શું લેવા દેવા છે એમાં?
પુણે તો કે એજ્યુ એજ્યુ એજ્યુકેશનલ, કોંગ્રેસ યુપીએની સરકાર હતી ત્યારની એ વાત છે. એજ્યુકેશનલ હબ તરીકે પુણે પુણેને એજ્યુકેશનલ,
અરે તેલુગુ એ ચંદ્રબાબુ નાયડુને આભારી છે ભાઈ. તમે તમે ક્યાં એનો એનો લેવા યશ લેવા નીકળ્યા છો?
સાંભળો સાંભળો, તમે તમે જમ્મુ કાશ્મીરમાં શું કરીને કાળા મોઢા કરીને બહાર નીકળ્યા છો, આખી ભારત દેશને ખબર.
અત્યારે તમે ઇલેક્શનો બીજા જીતે તો તમે તાળીઓ પાડો છો.
સાંભળો, પુણેને એજ્યુકેશનલ હબ તરીકે, અમદાવાદને માન્ચેસ્ટર તરીકે ઓળખતા, આમ ઝોન વાઇઝ સુરતને ડાયમંડ હબ તરીકે ઓળખતા હતા.
ઓળખાય જ છે, ઓળખાય જ છે.
કોંગ્રેસ પાર્ટીએ ઝોન વાઇઝ કોંગ્રેસ પાર્ટીએ ઝોન વાઇઝ રોજગારી ઊભી કરી હતી. હમણાં તમે પાંચ જે કોરિડોર હતા પ્રવીણભાઈ, કે દિલ્હી મુંબઈ કોરિડોર, આ ઉપર આ કોરિડોર્સ ઉપર રાહુલ ગાંધીએ જે તે વખતે બે હજાર ચૌદ પહેલા એ પાંચ કોરિડોર ઉપર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનાઇઝેશન,
અરે કલેક્ટર ઓફિસ નથી બનાવી શક્યા એમના એમના મત વિસ્તારમાં, એને તમે રાહુલ ગાંધીજીને આમાં શ્રેય આપશો? રાહુલ ગાંધીજી ક્યાંય સરકારમાં
ચલો બંને પક્ષો ટીકા કરશે.
અમારા ઓફિસો, અમારા અગિયારસો કરોડની
નથી, આમાં ક્યાંય
હસ્તીમલજી, હસ્તીમલજી, એક મિનિટ.
ઓફિસો,
સરકારમાં નથી રાહુલ ગાંધીજી.
કિશનસિંહ, કિશનસિંહ, કિશનસિંહ,
અમારા અમારા માટે અગિયારસો કરોડની ઓફિસની જરૂર નથી. અમે
રાહુલ
કિશનસિંહ,
જનતા માટે કામ, અમે જનતા
ગાંધીજી ક્યાંય સરકારમાં છે?
કિશનસિંહ, ભરતભાઈ, હસ્તીમલજી, બંને સિવાય ત્રીજા વ્યક્તિ પણ છે.
માટે અમારે સેવન સ્ટાર ઓફિસોની જરૂર નથી ભાઈ. ડિમોનેટાઇઝેશનના નાણાં અમારા ઓફિસોમાં નથી જતા ભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ, આક્ષેપ બહુ થયો, બહુ ગંભીર મુદ્દો છે. જે નબળા વર્ગો સાથે સંકળાયેલા લોકો છે, નોકરીમાં સૌથી વધારે નુકસાન તેને છે. હસ્તીમલજી, જેનું કન્ટ્રીબ્યુશન હોય કોઈ પણ ઇકોનોમીમાં, આપણે કદાચ યુવાન આશા રાખીને બેઠો હોય કે એજ્યુકેશન પૂર્ણ થાય બાદમાં રોજગારીની તકો, હું એમ નથી કહેતો કે સરકારી નોકરી, સરકારી નોકરી સિવાય પણ વિકલ્પો હોય છે. શું નથી લાગતું કે વિકલ્પો તરાશવાની જરૂર છે અથવા તો જે છે તેમાં એક્સટેન્ડ કરવાની જરૂર છે? કેમ કે જે દિવસ વસ્તી સાથે જે સમસ્યાઓ છે એ પણ દરેક પોલિટિકલ પાર્ટીએ સમજવી પડશે આપણા દેશની.
ખરેખર જે આગળ હું વાત કરતો હતો એ પણ એને સંદર્ભમાં જ હું એક વસ્તુ એ ખાલી ઇન્ફોર્મેશન આપવા માંગુ છું કે સંસદમાં પહેલીવાર એટલી ભારી બહુમતે કોંગ્રેસને, ભાજપને, બધી બધી પાર્ટીઓ મળીને બે વખતે એવું બધું ભારી બહુમતથી કોઈ બિલ પાસ કર્યો હોય, એમાં એક તે એક છે સંસદના સાંસદોનો પગાર વધારામાં, એમાં કોઈનો વિરોધ નતો, અને આ બીજી આ જે ટેન પર્સન્ટ રિઝર્વેશન છે એમાં એમાં કોઈ વધારો નહીં, કોઈ મોટા ભાગે કોઈ વિરોધ નતો. તો જે આરક્ષણ તમે સરકારી ક્ષેત્રમાં આરક્ષણની વાત, તો આપણે થોડું લે એસટી એસસી ઓબીસીની વાત કરીએ.
હમ
એસટી એસસી ખાસ કરીને છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી એ આરક્ષણનો લાભ લાભ લઈ રહી છે. તેમ છતાં એ આરક્ષણ દ્વારા અથવા અનામત દ્વારા એને કંઈ બહુ ખાસ ફેર પડ્યો નથી જીવનમાં. કેમ કે જે તમે ચોકીદાર, મોટાભાગના આપણા દેશમાં ચોકીદાર જુઓ કે ડ્રાઈવર જુઓ કે કંડક્ટર જુઓ કે પોલીસ કોન્સ્ટેબલ જુઓ કે ક્લીનર જુઓ, એ બધા મોટાભાગે એસટી એસસી હોય છે. અથવા તો બીજા કોઈ ચીફ મિનિસ્ટર હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, જ્યુડિશિયરીમાં હોય, જજેજ હોય, વાઇસ ચાન્સલર હોય યુનિવર્સિટીના, એ બધા બધા મોટા હોદ્દા છે, એ બધા રિઝર્વેશન વગર. એટલે ટૂંકમાં રિઝર્વેશન તમારી ક્વોલિટી ઓફ લાઈફ ચેન્જ કરી દેશે. એટલે યુવા વર્ગ જો એવું એવું માની બેઠો હોય કે દસ ટકા રિઝર્વેશનથી એને બહુ લાઈફમાં બહુ મોટો ચેન્જ થઈ જશે, તો ખરેખર એ એનો ખાલી સપનો જ હશે.
ઓકે,
પણ એની સામે ઓપ્શન આ છે કે જેમ ભારત સરકારે સ્કિલ ઇન્ડિયા કે ડિજિટલ ઇન્ડિયા અને અનેકો પ્રકારના છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, અનેક પ્રકારના પ્રોગ્રામ કર્યા છે, એનો
સ્ટાર્ટઅપ ઇન્ડિયા, બધી બધી ઈચ્છાશક્તિ જાહેર કરેલી છે.
બધી ફેલ ગઈ છે.
પણ ઇમ્પ્લિમેન્ટેશન ખરેખર touch and go,
આપ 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 હસી મજાકમાં લઈ શકો છો આ યુવા દેશના યુવાનોને, દેશના યુવાનો નડતી બેરોજગારીને.
ના ના, આજનો મુદ્દો જરા હસી મજાકમાં લેવાયો નથી.
તમે
બંને
જો ટચ ટચ
પ્રવીણભાઈ, આજે
બંને બંને
એન્ડ ગો.
આજે આજે દસ ટકા રિઝર્વેશન છે ને, એ તમે ગણતરી કરો તો દેશની અઠ્ઠાણું અઠ્ઠાણું ટકા જનતા દસ ટકામાં આવે છે.
બંને ભરતભાઈ,
તો આમાંથી કેટલા
ચલો સ્ટેમ્પ લાગી ગયો
પ્રવીણભાઈ,
લાભ લે છે?
સો સો ટકા જનતા પર સર.
પ્રવીણભાઈ,
અને આમાં પ્રાઇવેટ જે પ્રાઇવેટ જોબ કરતા હોય ને પ્રવીણભાઈ, એમાં આને કોઈ લાભ નથી મળવાનો.
છેલ્લા ચાર વર્ષમાં ગુજરાતમાં માસ કોમ્યુનિકેશનમાં,
મોટી નોકરીઓ તો પ્રાઇવેટ જગ્યાએ છે.
ઓકે,
આ તો ઓગણત્રીસ લાખ
સેલફોન ઇન્ડસ્ટ્રીમાં,
હા,
નોકરીઓ, નીતિન ગડકરી એમ કે છે કે ભારતની સરકાર નોકરીઓ હોવા છતાંય નોકરીઓ નથી
કમ ઓન યાર,
ચલો
આપતી,
આક્ષેપો.
કિશનસિંહ, ફાઇનલ complete final final complete કરો, નોકરીઓ ક્યાં છે?
નોકરીઓ હોવા છતાં નોકરીઓ નથી આપતા.
સી નોકરીઓ માસ કોમ્યુનિકેશનમાં આપ આપણે
ચલો, હા,
નોકરીઓ બે હજાર ઓગણીસમાં કોંગ્રેસની સરકાર આવે પછી તૈયાર જ છે બધી.
લોકલ જ આ બોલ હવે હવે બોલવાની હવે હવે બોલવા દેશો ભરતભાઈ મને?
ચલો ચલો સર,
માસ કોમ્યુનિકેશનમાં કેટલા ગુજરાતમાં આજથી ચાર વર્ષ પહેલા માસ કોમ્યુનિકેશનમાં પત્રકાર ક્ષેત્રોની જ વાત કરું જ્યાં આપણે બેઠા છીએ, અત્યારે કેટલા નવલોહિયા યુવાન યુવતીઓ અત્યારે વર્ક કરી રહ્યા છે, કેટલા વાત કરે છે ડિજિટલ ઇન્ડિયામાં, કેટલા કામ કરી રહ્યા છે વાયરલેસ ઇન્ડસ્ટ્રીમાં, કેટલા કામ કરી રહ્યા છે સેલફોન ઇન્ડસ્ટ્રીમાં.
હમ ઓકે,
આ બધું જ ગુજરાત હબ બની રહ્યું છે. ગુજરાતમાં રોજગારીની વિપુલ તકો ઉત્પન્ન થઈ રહી છે. આંકડા આવશે ભરતભાઈ, જેમ ચક્કો આનો વાગ્યો છે દસ ટકાનો,
આંકડા તમારા તમારા
ચલો,
એમ બીજો ચક્કાની તૈયારી રાખજો તમે.
શરમજનક આંકડા ભારત સરકાર બહાર પાડી શકે એવું નથી.
આંકડાઓ આશા રાખીએ કે ગંભીર ના આવે,
રોજગારીના
આ સીએમઆઈ ના આંકડા ઉપર
સમયનો અભાવ છે,
ના,
ડિબેટ કરવા, આ
સમયનો અભાવ છે,
રોજગારીના રોજગારીના
શરમજનક વાત છે કે ભારત સરકારના
સમય
રોજગારીના
આંકડા ઉપર ડિબેટ, ભારત સરકાર ડિબેટ આંકડા બહાર પાડે છે એના ઉપર ડિબેટ કરવા બેઠા હોય કિશનસિંહભાઈ.
સમયનો તમામ પક્ષો હસ્તીમલજી સમયનો અભાવ છે, આંકડાઓ આવે, આશા રાખીએ કે આંકડાઓ ગંભીર ના આવે. ભરતભાઈ ભરતભાઈ પ્લીઝ, ભરતભાઈ સમયનો અભાવ છે, આંકડાઓ
સારા આંકડાઓ
આંકડા શરમજનક આંકડા છે તમે બહાર પાડી નથી શકતા.
આશા રાખીએ કે ગંભીર ના આવે, કેમ કે જે રીતે આંકડાઓ દસ પર્સન્ટ થી દસ પોઈન્ટ સાત પર્સન્ટ સુધી વધી ગયા, જ્યાં સુધી નોકરીની વાત હોય, રેલવે હોય, ચલો ત્રણ ચાર વર્ષની પ્રક્રિયા છે, તો પછી ઉમેદવારે કરવું શું?
ના ના ના, આંકડા સારા આવશે. તમે મોઢું સીતા એવા આંકડા આવશે.
કેન્દ્ર સરકારમાં જે નોકરીની જગ્યા છે આશા રાખીએ કે ભરાય, રાજ્ય સરકારોમાં જે નોકરીની જગ્યા છે આશા રાખીએ કે ભરાય, એટલા બેરોજગારો ઓછા થશે. કેમ કે આપણે જ્યારે એલઆરડીની વાત થઈ, એલઆરડી સમયે કદાચ છેલ્લા એક વર્ષમાં જે ફોર્મ ભરાયા એ ફોર્મની આવક જ સો કરોડની આસપાસ હતી. તો આપણે માની લેવું જોઈએ કે ન માત્ર સરકારી, કદાચ કોઈ પણ સરકાર સો સો ટકા સરકારી નોકરી ન આપી શકે, પરંતુ વધતી વસ્તી સાથે, વધતી ઇકોનોમી સાથે એ તકોનું સર્જન કરવું પડશે, જે તકોનું સર્જન કદાચ કેન્દ્રમાં કોઈ પણ સરકાર હોય એને કરવું પડશે, કેમ કે સવાસો કરોડથી દોઢસો કરોડનો દેશ થશે તો સમસ્યાઓ અને પડકારોનો જે સામનો છે એ એ જ સરકારોએ કરવું પડશે જે જનતાએ વોટ આપીને ત્યાં બેસાડી છે. તો આજે ચાર સાડા ચાર વર્ષમાં જે કંઈ પણ તર્કોનું સર્જન થયું છે, પરંતુ જે નથી થયું બાકી છે, આવનાર સમયમાં સરકાર કરે અને થોડી ઇકોનોમી સ્મૂથ બનાવે એવી આશા રાખીએ. અને બેરોજગારો અને બીજી વાત કે જે નવા વોટર્સ ઉમેરાય છે, બંને પાર્ટીઓ, રાજકીય પાર્ટીઓ કદાચ એટલી જ ગંભીર છે નવા વોટર્સ બાજુ કે નવા વોટર્સનો પવન ઝુકાવ કઈ બાજુ છે એટલો જ કદાચ ચિંતા થાય બંને રાજકીય પક્ષ, તમામ રાજકીય પક્ષ તરફથી એ તમામ માટે.
અમે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોમાં કામ કરી રહ્યા છીએ, જે રોજગારીની તકો આપે છે.
કિશનસિંહ, આશા રાખીએ કે એવું થશે આવનાર સમયમાં.
કોંગ્રેસ માટે માત્ર
જે ચૂક રહી ઉણપ રહી.
બસ યુએનપી પછી ખતમ
હસ્તીમલજી
મત માંગવાનું
થઈ.
અને
સાધન છે.
તમે અહીંયા ગમે એટલી બૂમો પાડો, નીચે પરિસ્થિતિ ખરાબ જ છે ભાઈ.
ભરતભાઈ સમગ્ર ચર્ચામાં GSTV સાથે જોડ્યા, ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.